લગ્નની નોંધણી ગામમાં કરો, ગામમાં કરો. લગ્નની નોંધણી, લગ્નની નોંધણી ગામમાં કરો, ગામમાં કરો. લગ્નમાં મા બાપની સહી ફરજિયાત કરો.
આ લડાઈ પ્રેમ વિરુદ્ધની નથી, આ લડાઈ પ્રેમ લગ્નના નામે ચાલતા રેકેટની લડાઈ. ભારત માતા કી વંદે વંદે. આજની આ જનજાગૃતિ રેલીમાં પધારેલા સર્વ સમાજના આગેવાનો, વડીલો, યુવાનો, બધાનો આયોજક વતી આભાર માનું છું અને ખાસ આભાર માનું છું આ માતાઓ અને બહેનો. જ્યાં જ્યાં આ કાર્યક્રમ કરીએ છીએ સૌથી વધારે વિશેષ સંખ્યામાં પ્રેમ લગ્નના, ભાગેડુ લગ્નના કાયદામાં સુધાર માટે જો મેક્સિમમ આવતી હોય તો ગુજરાતમાં દરેક જગ્યાએ બહેનો આવે છે. એનું કારણ શું છે કે આ પ્રેમ લગ્નના કાયદો સુધારવા બહેનો આવે છે? એનું કારણ એ છે કે એ માતાને, એ બહેનને ખબર છે કોઈ એકવાર જિંદગીમાં જો ખોટી જગ્યાએ લગ્ન થઈ ગયા તો એ સ્ત્રીની જિંદગીની દુર્દશા શું થાય છે એ પીડા આ બહેનોને ખબર. અને બહેનો નથી ઈચ્છતી, કોઈ માં નથી ઈચ્છતી, કોઈ મોટી બહેન નથી ઈચ્છતી કે પોતાની દીકરીનું જીવન બરબાદ થાય. એ આખી જિંદગી પીડાઈને, પીસીને, રોઈને, હંતાઈને કાઢે. આ લડાઈ કોઈ સ્ત્રીના સ્વતંત્રતા વિરુદ્ધની નથી, આ લડાઈ પ્રેમ વિરુદ્ધની નથી, આ લડાઈ પ્રેમ લગ્નના નામે ચાલતા રેકેટની લડાઈ. આ લડાઈ મેરેજ ટેરરિઝમ ચાલી રહ્યું છે, જેમ લવ જેહાદ ચાલે છે એવી જ રીતે ગુજરાતમાં એક મેરેજ ટેરરિઝમની પદ્ધતિ ચાલુ થઈ. આની પહેલાની વિજાપુરની સભામાં મેં 250 જેટલા ફ્રોડ લગ્ન એક જ જગ્યાએ થયા હતા એ ડિક્લેર કર્યા હતા. ગુજરાતમાં આવી 7 થી 8 જગ્યા છે અને અંદાજે 4000 જેટલા ફ્રોડ લગ્નો ચાલે છે. બધાના પુરાવા અમારી ટીમ શોધી રહી છે. જેમ જેમ પુરાવા આવશે દરેકે દરેક રેલીમાં જ્યાં જ્યાં લગ્નના રેકેટ ચાલે છે એ રેકેટનો પર્દાફાશ કરીશું. આ લડાઈ શેની છે? બધા કહે છે કે 18 વર્ષ પછી પુખ્ત થઈ જાય, એ લગ્ન કરે એમાં ખોટું શું છે? લીગલી વાત છે. 18 વર્ષ ને 4 દિવસે જે દીકરી લગ્ન કરે છે એ દીકરીને ટાર્ગેટ 16 વર્ષની ઉંમરે કરવામાં આવે છે.
એને 16 અને 17 વર્ષે 300ના ડુપ્લિકેટ રેપન લખેલા ચશ્મા, 400ના ડુપ્લિકેટ નાઇકના બૂટ, માગેલું બાઇક, ઉધારનું પેટ્રોલ, અને જેને ગામમાં કે આખા દુનિયામાં કોઈ ચાંદલો કરે એવો ના હોય, ઈ ભાઈ આવી અને 16 વર્ષની દીકરીને ટાર્ગેટ કરે છે. અને 18 વર્ષની દીકરી થાય ત્યાં સુધી એની જોડે કંઈ પણ કરો એ અપરાધ છે. કન્ટિન્યુ એની જોડે બબે ત્રણ ત્રણ વર્ષ અપરાધ કરવામાં આવે છે. અપરાધ કરી 18 વર્ષ 4 દિવસની થાય, 18 વર્ષ 15 દિવસની થાય, 18 વર્ષ 6 મહિનાની થાય. જ્યારે આ રોમિયોની ફેવરમાં પરિસ્થિતિ આવે ત્યારે આ દીકરીને ઉપાડીને લઈ જવામાં આવે છે. પ્રેમમાં તો પરિપક્વતા હોય, પ્રેમમાં તો સ્વતંત્રતા હોય, પ્રેમમાં તો સમજણ હોય. અને જેને પ્રેમ હોય એને પોતાના મા બાપ જોડે કેમ પ્રેમ ના હોય? પ્રેમ હોય તો સર્વવ્યાપી પ્રેમ. આ કોઈ દીકરીની સ્વતંત્રતા વિરુદ્ધની વાત નથી, આ યુવાનોની સ્વતંત્રતા વિરુદ્ધની વાત નથી. આ વાત છે સમાજ જે ઇમ્બેલેન્સ થઈ રહ્યો છે, દીકરીઓનું શોષણ થઈ રહ્યું છે. ગુજરાતમાં દર વર્ષે 8000 સ્ત્રીઓ અને દીકરીઓ લાપતા થાય. આ 8000 દીકરીઓ લાપતા થતી બચાવવાની જવાબદારી એ સરકારની છે. ક્યાંક ને ક્યાંક મારે કહેવું પડશે કે સરકાર આ 8000 દીકરીઓને ભાગી જતી, ચોરાઈ જતી, અપહરણ થઈ જતી રોકવામાં નિષ્ફળ છે, તો એમાં પ્રેમ લગ્નનો કાયદો પણ ક્યાંક જવાબદાર છે. તો 8000 ગુજરાતની માતાઓ, બહેનો કે દીકરી ગુજરાતમાં વર્ષે ગાયબ ના થાય, એનું અપહરણ ના થાય, એના માટે આ લડાઈ લઈને નીકળ્યા છે. આ લડાઈ ફરીથી કહું છું, પ્રેમ લગ્ન વિરુદ્ધની નથી, યુવાનોની સ્વતંત્રતા વિરુદ્ધની નથી, યુવતીની સ્વતંત્રતા વિરુદ્ધની નથી, તમારા ફ્રેન્ડ અને ફ્રીડમ વિરુદ્ધની નથી, પણ આ લડાઈ તમારા ફ્યુચર માટેની લડાઈ છે. ફ્રેન્ડ અને ફ્રીડમની સાથે એટલું જ જરૂરી ફ્યુચર પણ છે. આ ફ્રેન્ડ, ફ્રીડમ અને ફ્યુચરનું કોમ્બિનેશન જળવાઈ રહે એની માટેની આ લડાઈ છે. 2015માં અમે સતીશભાઈ, રવિ બધા જ્યારે અનામત માંગવા નીકળ્યા હતા, તાણે અમને એમ કીધું હતું કે બંધારણમાં આની કોઈ જોગવાઈ નથી, આ શક્ય નથી. અશક્યને શક્ય કરવાનો બાયોડેટા ધરાવનારું આ ટોળું આ માંગણી લઈને નીકળ્યું છે. આ બધા યાદ રાખવાનું. અને ત્યારે તો ખાલી વાત પાટીદાર સમાજની હતી, બિન અનામત વર્ગની હતી. આ તો વાત ગુજરાતની છે, સમગ્ર હિન્દુ સંસ્કૃતિની છે. જો લવ જેહાદનો કાયદો આવે તો મેરેજ ટેરરિઝમનો કાયદો કેમ ના આવે?
લવ જેહાદનો કાયદો બંધારણમાં સુધારો કરીને આવે તો મેરેજ ટેરરિઝમનો પણ આવે. આ વાત બધાએ મગજમાં ફીટ રાખી. સરકાર કોઈની પણ હોય, ભાજપની હોય, કોંગ્રેસની હોય, આપની હોય, એનસીપીની હોય, સરકારો બદલાતી રહે છે, આ સમાજ અહીંનો અહીં જ રહે છે. અને સરકારની એ ફરજ છે કે જ્યારે સમાજો માંગણી લઈને રોડ ઉપર નીકળે છે, આ 5 કિલોમીટર ચાલી અને એક માતા આવી રહી છે, એક બેન આવી રહ્યા છે, એક વડીલ આવી રહ્યા છે, ગુજરાતમાંથી તમામ જગ્યાથી સમાજના તમામ સમાજના આગેવાનો આવી રહ્યા છે કે સન્માનીય સરકાર, મારી દીકરીનું ભવિષ્ય સુરક્ષિત કરો. તો એ સરકારે પ્રથમ કામ જો કોઈ કરવાનું હોય તો એ દીકરીની સુરક્ષિત કરવા માટે જે કાયદો લાવવો પડે એ કાયદો લાવવાનું કામ કરવાનું સરકારની જવાબદારી છે. કોઈ પણ સંજોગોમાં સમાજની માંગણી પૂરી કરે. બંધારણમાં અત્યાર સુધીમાં 250 વાર સુધારા થયા. વાત બંધારણની હોય અને જો મહામૂલી, આપણે એમ કહીએ છીએ કે મહામૂલી જમીન, તો જમીનનું રજીસ્ટ્રેશન જે ગામની હાથવાર હોય એના રજિસ્ટ્રારમાં થાય, તો જમીન તો ખાલી મિલકત છે. મારી દીકરી એ મારું અભિમાન છે, મારું સ્વાભિમાન છે, મારા કુળનું ગૌરવ છે. અત્યારે હાલ તો સ્થિતિ એવી છે કે દીકરો નહીં પણ દીકરી કુળ દીપક છે, દીકરી કુળનું ગૌરવ છે. તો એ કુળના ગૌરવનું મેરેજ રજીસ્ટ્રેશન થતું હોય તો હિંમતનગરની દીકરી હોય અને એનું હરિયાણામાં મેરેજ રજીસ્ટ્રેશન થાય એ કેવી રીતે ચાલે? એક પાસપોર્ટ આપવામાં અને એક પાસપોર્ટ લેવામાં આપણે એક મહિનો પોલીસ સ્ટેશન જઈએ છીએ, પાસપોર્ટ ઓફિસ જઈએ છીએ, તો પાસપોર્ટ મહત્વનો છે કે મેરેજ રજીસ્ટ્રેશન મહત્વનું છે? અને આપણા ગામમાં હાથ ફેરા ફરીને જાન લઈને આયા હોય, ઈ મેરેજનું સર્ટિફિકેટ 15 દાડે 3 ધક્કા ખાધા પછી આવે અને લવ મેરેજનું સર્ટિફિકેટ 1 કલાકમાં આવે. આ કઈ રીતનું ઇમ્બેલેન્સ?